સુરત શહેરના રાંદેર વિસ્તારમાં વાહન ખસેડવા બાબતે થયેલી મારામારીની ઘટનાએ ગંભીર વળાંક લીધો છે. રાંદેરની શ્રીજી નગરી સોસાયટીમાં થયેલી બોલાચાલી બાદ ગંભીર રીતે ઘાયલ બનેલા રાજુ સોલંકીનું સારવાર દરમિયાન નવી સિવિલમાં મોત થયું છે. વાહન ખસેડવા બાબતે મૃતક રાજુ સોલંકી અને આરોપીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલી ઉગ્ર બનતા ત્રણ આરોપીઓ લાકડાના ફટકા વડે રાજુ સોલંકી પર હુમલો કર્યો, જેમાં તેઓ ગંભીર રીતે ઘાયલ થયા. ઘટનાને પગલે રાંદેર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને અનિલ દેવી પૂજક અને કાલુ દેવી પૂજક નામના બે સગા ભાઈઓ, શનિ નામના યુવકની ધરપકડ કરી છે. ગંભીર રીતે ઘાયલ રાજુ સોલંકીને સારવાર અર્થે નવી સિવિલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું છે.
શું ઘટના બની હતી મર્ડરની ને મર્ડર મરવાવાળાનું?
અ, તારીખ દસ એક બે હજાર છવ્વીસના રોજ રાંદેર પોસ્ટ વિસ્તારમાં અ, સન્ની, કાલુ, અનિલ નામના ત્રણ ઈસમો રિક્ષા લઈને રોડ વચ્ચે ઊભી રાખતા અ, રાજુભાઈ ભગાભાઈ સોલંકીનાઓએ રિક્ષા ખસેડી લેવા કહેતા તેઓ સાથે બોલાચાલી કરી મારામારી કરેલી. રાજુભાઈ ભોગાભાઈને આ ત્રણેય આરોપીઓએ માથામાં લાકડાના ફટકા વડે ઈજાઓ પહોંચાડેલી, જે બાબતે રાંદેર પોલીસ સ્ટેશનમાં ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. રાજુભાઈ સારવાર હેઠળ હતા અને સારવાર દરમિયાન તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના એકવીસ ત્રેવીસ વાગ્યે તેઓ મરણ ગયેલ હતા, જે બાબતે ખૂનની કલમનો ઉમેરો કરવામાં આવેલ છે અને તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ગુનાના ત્રણેય આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
સાહેબ, મારવાનું કારણ શું હતું અને શું કઈ જૂની અદાવત હતી સર એની?
જૂની અદાવત નહોતી. રિક્ષા રોડ વચ્ચે ઊભી રાખેલ હતી ભંગારની દુકાન આગળ, જે રાજુભાઈએ ખસેડી લેવાની વાત કરતા આ બાબતે બોલાચાલી મારામારી સુધી પહોંચેલી હતી.
સર, જે મરવાવાળો છે એની ઉંમર કેટલી છે, શું કામ કરતો હતો?
મરનાર જણાની ઉંમર ચાલીસની ઉપરની છે અને તે અ, ભંગારની દુકાનમાં મજૂરી કામ કરતો હતો. આરોપીઓ પણ ભંગારની દુકાનોમાં મજૂરી કામ કરતા હતા.
રિક્ષા સાઈડ પર ખસેડી દે આ બોલવું, રાજુ સોલંકીને શું ખબર હતી કે મને મોત મળી જશે? સમગ્ર ઘટના છે રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રિક્ષા ચાલકે રિક્ષા છે તે રસ્તાની વચ્ચે મૂક્યું હતું. તે દરમિયાન રાજુ સોલંકી દ્વારા રિક્ષા ચાલકને જ કહ્યું કહ્યું હતું કે તારી રિક્ષા જરાક સાઈડ પર કરી દે, પરંતુ રિક્ષા ચાલક અને રાજુ સોલંકી વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી. સામાન્ય બોલાચાલી છે તે ઉગ્ર બની જતા જે રિક્ષા ચાલક અને તેની સાથેના સાથી મિત્રો દ્વારા છે રાજુ સોલંકી પર લાકડાના ફટકા વડે હુમલો કરી દેતા રાજુ રાજુ સોલંકી છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ગંભીર રીતે ઈજાગ્રસ્ત હાલત હાલત સારવાર અર્થે તેને નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલ ખાતે ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. રાંદેર પોલીસ દ્વારા છે હત્યાનો ગુનો નોંધી ત્રણ આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.